સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો આવા બોરના જો ને આવું બધું તમે વિડીયો આણો ઉતારો. જો આ ટમેટા લેવી રૂપારા, પણ આણી છે ને અડધી કલાક પહેલાં મેં પલારે દીધા હતા, કારણ કે કોઈ દવા સાટેલી કે કી જીવ જંત કંઈ બેઠું હોય તો આપણી ધોવાઈ જાય. એટલે ગમે એ અમે લે આવીએ ફ્રૂટ, એ પાણીમાં અડધી કલાક તો પલારે જ દઈએ, પછી અમે પાણીમાંથી પલારે કોરું કરીને પછી જ ખાઈએ, કારણ કે અટાણે દવા છાંટેલી હોય, ફ્રીજમાં કોઈ જીવ જંતુ આમાં અડેલા હોય. એટલે આ રીતે જો ને શાકભાજી પણ અમે ધોવેની જ ઢગલો કરીએ. તો જો આ ટમેટા લેવી કિલો એકને, આજ છે ને ગોલા બોર લેવી. અમારે જે ખાટા મીઠા બોર નહીં ખાવતા, ગોલા બોર આવે, જો એવડા એવડા આવે, આને એપલ બોર કીએ, ગોલા બોર કીએ, એવું બધું કહેવાય. તો જો આ બધા ધોવે ધોવે ને જો હું આ બધા કુંડલીમાં નાખે દા, પછી છે ને આ ધોયા હોય તો જેને ખાવા હોય ખાય પછી, એટલે આમાં રાખે દા. ને જો આજ મરચાં ભરેલનું શાક બનાવવાનું છે, તો આપણે જો બધું સુધારે લીધું, સંભારો શાક ને બધું સુધારે લીધું. તો આ જો આપણા ધોવાઈ ગયા, ઘડીક વાર આમાં મૂકીએ આપણી ધોવે ને એવા આપણી રસોઈ બનાવવાની છે. તો મરચાં તો આ બધું બકાલું કાલે બીજું બધું લઈ આવી, થોડુંક આજ લેવી. આ કેળા લીધા, રૂટીન કામ બધું કરી લીધું. આજ કપડાં બહુ ઝાઝા હતા, હિયારામાં ટાઈટના લુગડા ઝાઝા નીકળે. તો જો આપણે આ બધાય ધોવે ધોવે મૂક્યા હતા, એટલે જો આ સંભારો ગાજરનો છે ને આ મરચાં ભરેલનું શાક કરવું, એટલે આમાં બધાય બી કાઢી નાખ્યા ને ધાણા ભાજી આપણી સુધારે લીધી, કારણ કે હમણાં ધાણા ભાજીનો સ્ટોક બહુ હોય. મને ધાણા ભાજી જો બધાયમાં બહુ ગમે, જો ચટણીમાં નાખવી જોઈએ, સૂકી ભાજીમાં નાખવી જોઈએ, ભેળ બનાવવી હોય તો પણ એમાં નાખીએ. એટલે આ બધું શાકભાજી પર તૈયાર કરી લીધું. ને આમાં જો ચોરાને હિંગું છે, હાંજ હારું હાંજ હારું ચોરાને હિંગું લીધું. ને કાલે બનાવ્યું કારેલાનું શાક. તો આપણી પાંદડી જો કારેલા ની પાંદડી એવી લીધી કે ઘેડની પાંદડીની સુગંધ એવી આવે, ને આ ઘેડની પાંદડી છે. તો આપણી એક રીંગણું તો બહુ થઈ જાય, પાંદડી, રીંગણા અને ટમેટાં. એટલે આ બે ત્રણ દીનું શાક પાછું તૈયાર થઈ ગયું. આ છે મરચાં. તો હાલો આપણી એવું રસોઈ ચાલુ કરીએ અને ચા પાણી પણ બનાવીએ. વાગ્યા પૂણા અગિયાર, ચા પાણી કરી લઈએ અને રસોઈની તૈયારી કરીએ. તો ચાલો, તો હાલો આપણા મરચાં ભરેલનું શાક બનાવવાનું છે. તો આમાં આપણી જો હળદર નાખવાની છે એક ચમચી, એક ચમચી આપણે મીઠું નાખવાનું છે, એક ચમચી આપણે ધાણા જીરે નાખવાની છે અને થોડીક હિંગ નાખવાની છે. ને આ આપણી લસણવાળી જીરું લસણ ને એ બધું ખાંડેલું છે, તો આપણે એ પણ નાખી દઈએ. અને બે દાણા સેજ એવા બે દાણા ખાંડના નાખવાના છે, જો એટલી જ ખાંડ નાખવાની. અને જો આપણો સંભારો તો તૈયાર છે. જો આ સંભારો પણ વઘાર લીધો ગાજર મરચાંનો, હમણાં ગાજર બહુ આવે. અને આ આપણો મસાલો આપણે બનાવીને તૈયાર કરી લઈએ. આમાં જરાક તેલ નાખવાનું છે, પછી મરચાં આપણી ભરવાના. તો આપણે આમાં તેલ પણ નાખી લીધું ને લીલા ધાણા ભાજી નાખવાની છે. તો આપણી ધાણા ભાજી છે, તો આમાં ધાણા ભાજી પણ નાખવાની છે. હવે આપણી મરચાં ભરી લેવાના છે. સૌ પહેલાં તો આરો મોરો છે ને ચણાનો લોટ હેકે નાખવાનો, સેજ સેજ બહુ નહીં પણ આમ જરા જરા હેકે ને પછી એમાં તેલ ને બધું મિક્સ કરે ને આપણી મરચાં ભરવાના. તો જો આ મસાલો થેગો તૈયાર. તો હાલો આપણો સંભારો મીંડો સડવાના. આપણે જે રોટલીનો લોટ બાંધવાનો બાકી છે, તો આપણી જો મરચાં ભરેલીએ પેલા, પછી વઘારીએ. એ પણ હું તમને બતાવવા કઈ રીતે આપણી વઘારવાના છે. એ પણ કોરા મોરા તેલમાં ફેરવે નાખવાના, ઘડીક વાર તેલમાં સાસળવા દેવાના. ને દાળ ભાત જોડે પણ મરચાં બહુ મજા આવે ખાવાની. આપણો લોટ તૈયાર થઈ ગયો, એ મરચાં ભરવાના છે. તો હાલો આપણા મરચાં ભરાઈ ગયા ને આ જે લોટ વધ્યો ને એમાં સેજ પાણી નાખે ને પછી આ મરચાં આપણા સડે જાય તાર નાખી દેવાનું છે. એટલે તો આપણું તેલ થેગું ભાઈ. તો હાલો આપણે શાક મરચાંનું બનાવી લઈએ. રાઈ નાખી, આમાં જીરું નાખ્યું ને આ અડધી ચમચી હિંગની નાખવાની છે. ને હવે આપણે મરચાં વઘારવાના છે, તો ધીમે ધીમે વઘારે નકામાં સગે જાય. એટલે આ આપણા મરચાં છે.
તો જો આ તેલમાં વઘાર નાખ્યા, એવામાં સેજ હળદર ને સેજ મીઠું નાખવાનું છે, તો આપણે કલર આવે ને સ્વાદમાંય મસ્ત થાય. એટલે સેજ સેજ બધો મસાલો પાછો કરવાનો છે. ને ધીમા તાપે આમાં ચણાનો લોટ શેકાવા દેવાનો છે. અને બીજું કે આમાં મરચાં પણ એકદમ શેકાઈ જાય તેલમાં, પછી આપણે આ નાખવાનું છે. ધીમા તાપી કરો એટલે સરસ મરચાં એકદમ સ્વાદિષ્ટ થાય અને મસ્ત મરચાં થાય. બાકી તો જો ફૂલ ગેસ હોય તો તમે ફૂલ ગેસમાં નાખી દો એટલે મરચાં કાચા રહીએ અને લોટ લોટ આખો કોરો મોરો થઈ જાય. એટલે આ ધીમે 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 આણી ચડવા દેવાના, એટલે અંદરનો લોટ પણ સ્વાદિષ્ટ થઈ જાય અને અંદર એકદમ શેકાઈ જાય અને ચડે જાય. એટલે આ જો આપણો સંભારો પણ તૈયાર થઈ ગયો. હમણાં શિયાળો છે એટલે સંભારો તો આપણી લગભગ ક્યારેક જ ન હોય, ક્યારેક ચટણી હોય, બાકી તો સંભારો તો હોય જ. શિયાળામાં આવું બધું ભાવે. તો આપણે જો એ સંભારો ચડે ગયો, ગેસ બંધ કરી દેવાનો છે. અને મરચાંને તો હજુ થોડીક વાર લાગીએ, એટલે એને ધીમે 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 તેલમાં સસડવા દેવાના છે, તો જ મરચાં ચડે, નકર કાચા પાકા રહીએ. એટલે આપણે કાચા પાકા કરવાનું નથી થતું, આપણે એકદમ સરસ નિરાંતે સડવા દેવાના છે. તો ભરેલ મરચાંનું શાક આપણે આ નાખી દઈએ એટલે ફેરવે આપણું તૈયાર થઈ જાય શાક આપણું મરચાં ભરેલનું. આપણું શાક બને ગયું ને જો તેલ છૂટું પડ્યું અને મરચાં પણ એકદમ તેલમાં શેકાઈ ગયા. તો આપણે જો આમાં ધાણા ભાજી નાખે ને આપણી તૈયાર કરી લીધું શાક ને સંભારો તૈયાર કરી લીધો. આવો ભરેલ મરચાંનું શાક ખાવા. તો હાલો આપણું આ મરચાંનું શાક પસડે ગયું, આપણો સંભારો થઈ ગયો ને એ આપણી રોટલી કરવાની છે. આપણી હમણાં ગરમ ગરમ રોટલી કરતા જઈએ ને ખાતા જઈએ ને શાક પસડે ગયું. ફાલુબેનની તો એક દોઢ વાગે આવવાના છે, એટલે એની કંઈ રાહ બહુ જોઈએ નહીં, કારણ કે એની મોડાવેલું થાય ઓફિસે બેયની. તો ભોલાભાઈ આપણી જમવા આવે ગયા ને વાગ્યા હવા બાર. તો આપણી એ જો જમવા બેહું તો રોટલી ઝટઝટ કરેલા ને શાક સડે ગયું ખાવા બેહે જાય બપોરા કરવા.